નમસ્કાર દોસ્તો, હું છું આપનો મિત્ર Rajesh sodavadiya અને સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આ વિડીયોનો અર્થ, મહત્વ અને મર્મને સમજવા માટે આ વિડીયોના અંત સુધી જોડાઈ રહેશો. અંતમાં ખૂબ સરસ મજાનો સંદેશ અમે આપને આપીશું. તો આવો જઈએ સરસ મજાની ઈશ્વર આપણને કોઈના કોઈ સ્વરૂપમાં આપણે કરેલા કર્મ એમનો બદલો જરૂરથી આપે છે એમની આ વાર્તા. દોસ્તો, આ વાર્તાનું શીર્ષક છે ઢોલ. એક ગરીબ સ્ત્રી તેના પરિવાર સાથે નાના ગામમાં રહેતી હતી. તે ગરીબ સ્ત્રીને એક દીકરો હતો. તે મોટા ઘરોમાં કામ કરી અને પોતાનું ગુજરાન ચલાવતી હતી. તે ક્યારેય તેના બાળક માટે સારું એવું રમકડું ખરીદીને લાવી શકતી નહોતી, કારણ કે એમના ઘરની પરિસ્થિતિ એ પોતાનું ઘર માંડ માંડ ચાલે એ મુજબની હતી. એક દિવસ તેને કામ કરવાના બદલામાં એક ઘરેથી અનાજ મળ્યું. તે બજારમાં અનાજ વેચવા ગઈ અને જતી વખતે તેણે તેના દીકરાને પૂછ્યું કે દીકરા, હું આજે બજારમાં જાઉં છું તો તારા માટે હું શું લાવું, એવો એમણે સવાલ કર્યો. દીકરાએ તરત જ જવાબ આપ્યો કે માં, મારા માટે ઢોલ લાવજે. માતા, મને ઢોલ લાવી આપો. આ વાત એની માં જાણતી હતી કે તેની પાસે ક્યારેય તેના દીકરા માટે ઢોલ ખરીદવા માટે પૂરતા પૈસા હતા નહીં અને આજે પણ જે પૈસા આવશે એમાંથી ઢોલ ખરીદી શકે એમ ન હતી. છતાં પણ તે બજારમાં ગઈ, તેના અનાજ છે એ વેચી દીધું અને એ પૈસાથી થોડો ઘણાનો ચણાનો લોટ અને મીઠું છે એ ખરીદીને લાવી. તેને દુઃખ તો થતું જ હતું કે દીકરા માટે હું આજે કંઈ ખરીદી શકી નથી. પાછા ફરતી વખતે તેને લાકડાનો એક સરસ ટુકડો જોયો. તેને એ ઉપાડી અને ઘરે લાવી અને દીકરાને આપ્યો. દીકરાને ખબર નહોતી કે આ લાકડાનું શું કરવું, પણ એમણે આપ્યું. જ્યારે તે દિવસ દરમિયાન રમવા લાગ્યો ત્યારે તે ટુકડો પોતાની સાથે લઈ જતો હતો. એક વૃદ્ધ મહિલા ચૂલાના ગાયના છાણા હોય એ ખોળામાં સળગાવવાનો પ્રયાસ કરી હતી, પરંતુ ભીના છાણા છે ગાયના છાણા હોવાથી એ આગ લાગી નહીં અને સળગ્યા નહીં. ચારે બાજુ ધુમાડો ધુમાડો થવા લાગ્યો. ધુમાડાથી માતાની આંખોમાં આંસુ આવી ગયા. છોકરો અટકી ગયો અને પૂછ્યું કે માં, તમે કેમ રડી રહ્યા છો? ત્યારે વૃદ્ધ મહિલાએ કીધું કે ચૂલો બળી નથી રહ્યો. જો ચૂલો ન બળે તો આજે હું તમારા બધા માટે જમવાનું અને રોટલી છે એ કેવી રીતે બનાવીશ? આવી એમણે વાત કરી. એટલે છોકરાએ કહ્યું કે મારી પાસે લાકડાનો ટુકડો છે, જો તમે ઈચ્છો તો તમે તેનાથી આગ પ્રગટાવી શકો છો. એની માં છે એ તો ખૂબ ખુશ થઈ ગઈ અને તેમણે આ લાકડાનો ટુકડો લઈ અને ચૂલો સળગાવ્યો. રોટલી અને શાકભા બધું બનાવી અને એમના માટે સરસ મજાનું જમવાનું બનાવ્યું અને એમાંથી એ છોકરાને આપ્યું. છોકરો છે એ જમવાનું લઈ અને ચાલવા લાગ્યો. ચાલતા ચાલતા તેને એક કુંભારની સ્ત્રી મળે. તેનું બાળક કાદવમાં લપસી રહ્યું હતું અને જોરથી રડી રહ્યું હતું. છોકરો અટકી ગયો અને પૂછ્યું કે તે કેમ આ રડી પડ્યો છે, એવું એમણે પૂછ્યું. એટલે કુંભારની સ્ત્રીએ કહ્યું કે બેટા, આ બાળક છે, મારો દીકરો છે, એમને ભૂખ લાગી છે અને મારા ઘરમાં ખાવા માટે કાંઈ નથી. છોકરાએ તેની આ જમવાની જે વસ્તુ હતી એ બાળકને આપી દીધી. શાંતિથી ખાઈ લીધું. બાળકનું પેટ ભરાઈ ગયું એટલે બાળક છે એ શાંત થઈ ગયું અને ઝડપથી પાછું રમવા લાગ્યું. કુંભાર સ્ત્રીએ તેનો ખૂબ આભાર માન્યો અને કીધું કે તમે જે મને આપ્યું છે એમના બદલામાં હું તમને એક માટીનું વાસણ આપું છું. એમ કરી અને વાસણ લઈ અને ચાલતો રહ્યો. નદી કિનારે પહોંચ્યો ત્યાં તેણે ધોબીને જોયો, ધોબીને લડતા જોયો. છોકરો ત્યાં અટકી ગયો અને તેણે કારણ પૂછ્યું તો ધોબીએ કહ્યું કે જો હું બૂમો ન પાડું તો મારે શું કરવું જોઈએ? તેણે દારૂના નશામાં વાસણ છે એ તોડી નાખ્યું અને પછી કહેવા લાગ્યો કે હવે આ કપડાં છે એ હું શેમાંથી પલાળું અને કેવી રીતે ધોઉં? એટલે છોકરાએ કહ્યું કે ભાઈ, લડાઈ ના કરો, તમારી સમસ્યાનું નિરાકરણ હમણાં આવી જશે. આ લ્યો, આ મારું વાસણ લઈ લો. એ વાસણ લઈ તો ધોબીએ કીધું કે આટલું મોટું વાસણ મળ્યું છે, તો ખૂબ ખુશ થયો અને બદલામાં છોકરાને એક કોટ આપ્યો. છોકરો કોટ લઈ અને ચાલવા લાગ્યો. ચાલતા ચાલતા તે એક પુલ ઉપર પહોંચ્યો. ત્યાં તેણે એક માણસને ઠંડીથી ધ્રુજતો જોયો. તે બિચારો કુર્તો પણ પહેરેલો નહોતો અને પૂરતા કપડાં પણ ન હતા. છોકરાએ તેને પૂછ્યું કે તમારા કપડાં ક્યાં ગયા છે? ત્યારે માણસે કહ્યું કે હું આ ઘોડા પર શહેરમાં જઈ રહ્યો હતો, રસ્તામાં લૂંટારુઓ આવ્યા અને લૂંટારુઓએ મારી બધી વસ્તુ તો છીનવી લીધી, પણ જે મારા પહેરેલા કપડાં હતા એ પણ એમણે મારી પાસેથી કાઢી અને ઉતારી લીધા, જેથી કરી અને હું જે આ પરિસ્થિતિમાં આવી ગયો છું. છોકરાએ કહ્યું, ચિંતા ના કરો, આ લ્યો, આ મારી પાસે જે કોટ છે લઈ અને તમે પહેરી લ્યો. માણસે કોટ લેતી વખતે કહ્યું કે ખૂબ જ સારા માણસ છો તમે ભાઈ, તમે આજે મને મદદ કરી છે તો મારે પણ તમને કંઈક આપવું છે. એમ કરી અને એમની પાસે જે એક ઘોડો હતો એ ઘોડો આ છોકરાને એમને ભેટમાં આપી દીધો. છોકરો છે એ ઘોડો લઈ અને થોડો આગળ જઈ અને તેમને એક લગ્નનું સરઘસ જોયું અને વરરાજાઓ, જાનૈયાઓ, ગાયકો, સંગીતકારો આ બધા જ હતા, પરંતુ બધાના ચહેરા પર એક ઉદાસી હતી અને એક ઝાડ નીચે ભેગા થઈ અને બેઠા હતા. આ છોકરો ત્યાંથી નીકળે છે એટલે છોકરાએ તેને પૂછ્યું કે તમે કેમ બધા ઉદાસ છો, કેમ આવી રીતે નિરાશ થઈ અને બેઠા છો? ત્યારે વરરાજાના પિતાએ કહ્યું કે આપણે છોકરીના ઘરે જવું છે, પણ અમારો વરરાજો છે એ વરરાજાને ઘોડા માથે બેસાડવો છે, પણ અમારી પાસે ઘોડો નથી. જે ઘોડો લેવા ગયા હતા એ હજી પાછા નથી ફર્યા. વરરાજા પગપાળા ચાલી નથી શકે એમ, અને ઘણું મોડું થઈ ગયું છે. લગ્નનો શુભ સમય પણ પસાર થઈ રહ્યો છે અને મોડું થઈ ગયું છે. છોકરાએ આ વાત સાંભળી અને પોતાનો ઘોડો છે એ અમને આપી દીધો. લગ્નમાં આવેલા બધા જ ખુશ થઈ ગયા. વરરાજાએ છોકરાને પૂછ્યું કે તમે અમારી ખૂબ મદદ કરી છે, તો અમે તમારા માટે શું કરી છે? છોકરાએ કહ્યું, જો તમે અમને કંઈ આપવા જ માંગતા હોય ને તો આજે તમારા જાનની અંદર જે ઢોલ છે ને એ ઢોલ મને આપી દો. વરરાજાએ તરત જ વિચાર કર્યા વગર ઢોલવાળા પાસેથી ઢોલ લઈ અને આ બાળકને આપી દીધો અને બાળક છે એ ખૂબ ખુશ થઈ ગયો. છોકરો ઘરે દોડીને ગયો, ઢોલ વગાડતો વગાડતો ગયો, તેની માતાને આખી વાર્તા કહેવા લાગ્યો. તેણે આપેલા લાકડામાંથી ઢોલ કેવી રીતે મેળવ્યો અને ઢોલ મળ્યા પછી છોકરો છે એ ખૂબ ખુશ થયો અને માતાએ પણ ભગવાનનો આભાર માની અને ખૂબ પ્રાર્થના કરીને કીધું કે પ્રભુ, આજે તે મને કોઈ પણ સ્વરૂપે મારી પ્રાર્થના સાંભળી છે. મિત્રો, આ વાર્તાનો અર્થ એનું મહત્વ એ છે કે નિસ્વાર્થ બલિદાન અને સારા કાર્યો આપણી પાસે વારંવાર પાછા આવે છે.
આપણે તેનો લાભ મેળવીએ છીએ. તેથી સારા કાર્યો કરતા રહીએ અને ભગવાન હંમેશા આપણને આશીર્વાદ આપે છે. પછી એ કોઈના કોઈ સ્વરૂપમાં પણ ફેરવી ફેરવીને પણ અંતમાં જ્યારે પરિણામ આવે છે ત્યારે નિસ્વાર્થ ભાવે કરેલા વાતોનું પરિણામ અથવા તો કરેલા કાર્યોનું પરિણામ આ રીતે આવતું હોય છે. મિત્રો, આપને કેવી લાગી આ વાર્તા એ અમને કોમેન્ટ કરી અને ચોક્કસથી જણાવશો. અને આવી જ બીજી વાર્તા અને વિડીયોને જોવા માટે અમારા આઈડીને ફોલો કરશો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરશો, લાઇક શેર કરીને આપના પ્રતિભાવ કોમેન્ટમાં જરૂરથી આપશો. Thank you. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.